વાગડ વિસ્તારના સુપ્રસિદ્ધ યાત્રાધામ કે જે કચ્છ જિલ્લાના પ્રવેશદ્વાર આડેસર નજીક આવેલા મોમાઈ માતાજી મંદિર એવા મોમાઈ મોરા ખાતે કચ્છ વન વિભાગના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમાર અને સામાજિક નવીકરણના ડીસીએફ હરેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ વન કવચ લોકાર્પણ અને રાપર તાલુકા કક્ષાના પચોતેરમાં વન મહોત્સવનું આયોજન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય Virendrasinh Jadeja, range forest officer Mahipatsinh Chavda, Rapar R F O Satishbhai Jetha, R F O R M Pampani, તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા, મોમાઈ મોરા મંદિરના મહંત ગંગાગીરી બાપુ, કેપી સોલંકી, એવી પટણી, ભરતસિંહ વાઘેલા, કલ્પેશ પ્રજાપતિ, નિલેશ ચાવડા, વિજય બળિયાવદર સણવા, કૃષ્ણપાલસિંહ જાડેજા, નશાભાઈ દૈયા, ડોલરભાઈ ગોર, રાજુભા જાડેજા, રામજીભાઈ સોલંકી, કાનજી ગોહિલ સહિતના રાજકીય, સામાજિક તથા અધિકારીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.